Hi, good morning guys, જય માતાજી. અમારા વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના આઇકન પર પ્રેસ કરો, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અલે, આ તીથું લાયો? કને લઈ આલી માછલી? શિવમના પપ્પાએ લઈ આલી? શિવમના પપ્પાએ લઈ આલી તને? તું કરી કર. સ્વિચ બંધ કર. લાઈટ ચમ બંધ કરી? પંખો ચમ ચાલુ કર્યો તી? મમ્મા, પંખો બંધ કરી દે. ઠંડી નહીં વાતી તને શિયાળાની? ગાઈસ, જો તીર્થના દાદી ઊંઘ્યા હી. અમે તીર્થનું આધાર કાર્ડ કઢાવવા જઈએ આજ તો. તીર્થના પપ્પા આવી ગયા લેવા. આ જો, અમે તીર્થનું આધાર કાર્ડ કઢાવવા જઈએ. ગાઈસ, તો અમે આધાર કાર્ડ કઢાવવા જતા હતા, પણ તીર્થના પપ્પાને થોડું કામ હતું સ્ટુડિયો, એટલે અમે આવી ગયા સ્ટુડિયો. હવે જવું પાછળ તો મને આ તીર્થના પપ્પાનો સ્ટુડિયો બતાવું કેવો હો. જો.
રવિ કોમ્પ્લેક્સની સામે, જૂના જકાતનાકા, રાધનપુર રોડ, મહેસાણા.
અરે, જીગર ચિલ્ડ્રન સ્ટુડિયો. આ જો એકાંશ અને આ તીર્થ.
ગાઈસ, તો અમે સ્ટુડિયોની અંદર આવી ગયા. જુઓ, તીર્થના પપ્પાને તો બેસી ગયા ખુરશી ઉપર.
તીર્થ જો, ઓય આવીને હેરાન કરવા માંડ્યો. આ જો ચામુંડમાનું મંદિર, અમાર સ્ટુડિયો. આ શંભુબાનો ફોટો ના કંકુમાનો ફોટો.
પપ્પા દાદા દાદીનો ફોટો છે.
આ જુઓ, કોઈએ પણ ફોટા પડાવવા હોય તો આવી જજો. બધા જ ઓર્ડર લેવામાં આવે છે અહીંયા. રામાધણી children photography, all photography કરી આપવામાં આવશે. જુઓ.
ગાઈસ, તો wedding, pre wedding, all type photography and video shooting કરી આપવામાં આવશે. આ જુઓ, તીર્થના પપ્પાના ફ્રેન્ડ શ્રાવણભાઈ છે, તે આવ્યા છે સ્ટુડિયો અને ગ્રાહક પણ આવ્યા છે ફોટા પડાવવા.
ગાઈસ, તો અમે હવે સ્ટુડિયોથી ઘેર જઈએ છીએ.
તીર્થનું આધાર કાર્ડ કઢાવવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો.
ગાઈસ, તો જુઓ, અમે હેડે ઘેર હવે.
જો તિથિ ફુગ્ગો લેવરાયો વચ્ચે. તીર્થના પપ્પા ગૂગલ પે કરી 50 રૂપિયા. ગાઈસ, જો અમે ઘેર આવી ગયા. આ તીર્થ જો ફુગ્ગો દક્ષા માસીને બતાવો. દક્ષા માસી કપડો હુકવી. ના, જતો રહેશે તીર્થ ફુગ્ગો. ના ના હો, જતો રહેશે. આપણે બીજી દોરી બંધિયાલું હું. ના, જતો રહ. લાય મમ્મા બીજી દોરી બંધિયાલો. એ તો ફુગ્ગો લાયો ને, વિમાન એરોપ્લેન લાવ્યો તી તો. ના, નહીં છોડવાનું, બીજો દોરો બંધે. ચલો.
એટલે અમને ફુગ્ગો લઈને આવે છે. હવે દોરી બનશે. ચીકુ, ઉડાડી આવું બહાર જઈને, બહાર જઈને ઉડાડી આવું. ફુગ્ગો ઉડાડી આવું, ઉડાડી આવું. રાડે દીધું.
હું કટ કરી આલું, લે. કેટલું રાખ્યું દોરી? બીજો તેટલા દોરી કેટલી રાખવી? આટલી? હા, આટલી બહુ થઈ ગઈ.
બહાર લઈ જવાનું, વધારે રાખ દોરી થોડી.
બસ. જો ગાઈસ, તીર્થો લખવા માંડ્યો. તીર્થું લખી?
મમ્મા ચાલો.
મમ્મા ઝાલા, મમ્મા ઝાલા કે મમ્મા ઠાકોર? ગાઈસ, તો જોવા કાલે ચણ્યા લાયા હતા, આજ શેકવાના હી ખાવા માટે. તમારે ખાવા તો આવી જશે શેકેલા ચણા. ચણા કના કના ભાવી, કોમેન્ટ કરો. શેકેલા ચણા, કાચા? હું તમને તીર્થ બતાવું, તીર્થ કરો. ચણા શેકાવાનું ચાલુ હો. તીર્થ બતાવું, તીર્થ જોજો. આ રે તીર્થ જો. તીર્થ કરી મશીન ઉપર હું કરી. ગાઈસ, જો ચણા શેકાઈ જવા આયા હવે. આ બીજા શેકવાના બાકી બધા.
જો, હું હવે ચણા લઈને જો બહાર તડકો અને આ તીર્થ બેઠો બેઠો મોજા પહેરો. તે તું કરી મોજા? મોજા પહેરીને હડો બહાર. ગાઈસ, તો જુઓ, આજ બાજરીનું દહીણું કરવાનું હોય એટલે હું બે જે બાજરી લઈને દહીણું કરવા. અને આ તીર્થ જુઓ, તીર્થ સફરજન ખાય બેઠો બેઠો.
ચાલુ. જમે.
તો દહીણું કરી રહી હું હવે અને હવે જવું રોધવા. જો ગાઈસ, ગાજર વટાણાનું શાક બનાવવાનું હો. હું બેઠી બેઠી વટોણા ફૂલું શાક બનાવવા. ગાઈસ, તો શાકભાજી આવી હતી, ત્યાં દાદી હું લેવા જોઈ, હું તમને બતાવું. ના, દાદી પેલ બાજુ જાય શાકભાજી લેવા. તી થઈ ગયો હંગાતી. ટામેટા, કુબી લીધું તી દાદી.
લે તું લે, તે બે લે, આ બાજુ આવતો રે.
ચીકુ ઘેર.
પકડી ના જો, ગાડી આવે. લે રે, હાથે ના લેવાય.
ફોટો પાડો મોબાઈલમાં.
જો તીર્થ તો હેડ્યો ઘેર અને આ જમનામાં જો બેસી ગયો. જમનામાં રોધીને આવ્યો.
બધું કરી બેઠો.
જમનામાં તો નવરો થઈ ગયો.
નરવા થઈ ગયો. આ હોમાં દક્ષાંતિ દક્ષામાંથી
અમારે હજુ ખાવાનું.
હવે દાદા બે આવી જતા.
કાલે ઉત્તરાયણ હ. અમાર નિમિષાએ પતંગ બનાવ્યો. સ્કૂલમાં સ્પર્ધા રાખી હતી પતંગ બનાવવાની. ગાઈસ, તો નિમિષાએ પતંગ સારો બનાવ્યો હતો એટલે નિમિષાનો પહેલો નંબર આવ્યો. તમને આ પતંગ ગમ્યો હોય તો કોમેન્ટ કરો, કેવો લાગ્યો પતંગ? મને તો બહુ સારો ગમે પતંગ, સુપર. તો નિમિષાનો પતંગ તો સારો હતો. હું જોવો દક્ષા માસી ઘેર, દક્ષા માસી કરી.
આ જો દક્ષા માસી.
તુવેર ને ભટ્ટાનું શાક.
તુવેરના ભટ્ટાનું શાક બનાવી.
ઓહો, હજુ રોટલી બનાવવાની છે.
દક્ષા માસી તો રાંધવાનું ચાલુ હો.
કુકરમાં બે સીટીઓ વગાડી દીધી, બે દોણા તળી દીધા પેલા, હવે ભટ્ટા નાખું. હજુ રોટલી બનાવવાની છે.
અમારે થઈ ગયો, ખાવાનું બાકી હે.
અમારે તો સંદીપ 2 વાગે આવે ખાવા, 2 વાગે આવે, 2:30 વાગે આવે. ગરમ ગરમ રે રોટલી, રોટલી ગરમ ગરમ રે એટલે મોડા બનાવીએ જમવાનું.
તો તમે બનાવો, અમે ઘેર જઈને હવે ખાઈ લઈએ.
ખાઈ લો, કોઈ સારું બનાવે તો.
વટોણા શાક બનાવી, ગાજર વટોણા. અમે ઘરે જઈને હવે ખાઈ લઈએ ગાઈસ. તીર્થ જે હોય દાદા હંગાતી. અત્યારે તીર્થ ફુગ્ગો ઉડાડે હો, ફિરકી મને પકડાઈ હો. તીર્થ, મૂકી દે, મૂકી દે. ફિરકી મને પકડાઈ હો, આમ ફુગ્ગો ઉડાડે. હા, પકડું, પકડેલી હજો, ઈમાં જ પકડેલું હજો. અને આવી ગયો જો. ગાઈસ, તો મેં આજે ટામેટાની ચટણી બનાવી છે. તમને ટામેટાની ચટણી બતાવો. જો ટામેટાની ચટણી. કોને કોને ભાવે છે ટામેટાની ચટણી, કોમેન્ટ કરો. અને કેવી લાગી? ખાવી હોય તો આવી જાઓ. જો ટામેટા અને સૂકી ડુંગળીની ચટણી. ગાઈસ, તો જુઓ, ચટણી બનાવવાનું ચાલુ છે.